Welcome to Success Guru. આજે આપણે જોશું ધોરણ દસના પ્રકરણ એકના Most IMP MCQs, જેની બોર્ડમાં પૂછાવાની શક્યતા વધારે છે. તો ચાલો આપણે જોઈએ MCQs. નીચેમાંથી સંયોગીકરણ પ્રક્રિયા કઈ છે? જો તમને આનો આન્સર આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં જવાબ જણાવો. આનો સાચો જવાબ છે એ. ઉષ્મા શોષક પ્રક્રિયામાં શું થાય છે? આનો સાચો જવાબ છે બી. કયો પદાર્થ વ્હાઇટ વોશિંગ માટે વપરાય છે? આનો સાચો જવાબ છે એ. ઉષ્મા શોષક પ્રક્રિયાનું ઉદાહરણ શું છે? આનો સાચો જવાબ છે એ. નીચે આપેલ પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? આનો સાચો જવાબ છે એ અને બી. પદાર્થ એક્સને ગરમ કરવાથી તેમાંથી પાણી દૂર થાય છે અને સ્ટીકનો લીલો રંગ બદલાય છે, તો આ પદાર્થ એક્સ બરાબર ખાલી જગ્યા. આનો સાચો જવાબ છે સી. કોલસાનું સળગવું કેવા પ્રકારની પ્રક્રિયા છે? આનો સાચો જવાબ છે એ. લેડ નાઇટ્રેટને ગરમ કરવાથી નીચેના પૈકી કયા વાયુઓની જોડ ઉત્પન્ન થશે? આનો જવાબ છે બી. બટેટાની ચિપ્સના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? આનો સાચો જવાબ છે ડી. ક્ષારણની પ્રક્રિયાને લીધે ચાંદી પર કેવા રંગનું સ્તર જોવા મળે છે? આનો સાચો જવાબ છે સી. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.